તો ગુજરાત ફર્સ્ટ ટીમે રેડક્રોસ બ્લડ બેંકની મુલાકાત લીધી હતી, જ્યાં રેડક્રોસના ચેરમેન અને જનરલ સેક્રેટરી સાથે બ્લડની અછત મુદ્દે ચર્ચા કરવામાં આવી. હાલ ઉનાળામાં બ્લડ બેંકમાં 40થી 45% જેટલી બ્લડની અછત સર્જાઈ છે. બ્લડની જરૂર ખાસ કરીને થેલેસેમિયા અને ક્રિટિકલ કેસમાં જરૂર પડતી હોય છે. હાલ રેડક્રોસ બ્લડ બેંકમાં 45% લોહીનો જથ્થો ઘટ્યો છે, ત્યારે દાતાઓને રક્તદાનની અપીલ કરવાની પણ વાત કરાઈ હતી.
હકીકત છે કે અત્યારે લોહીની, રક્તની ખૂબ જ અછત છે જ અને એટલે ખાસ વિનંતી અમદાવાદના પ્રજા, Ahmedabad તો એને ઓફિશિયલ એવોર્ડ મળ્યો છે કે એ રક્તદાનની અને રક્તદાતાનું ઇન્ડિયાનું કેપિટલ છે, તો આપણે એમાં પાછી પાની ના કરવી જોઈએ અને લોકોના જીવ બચાવવા માટે ને ખાસ કરીને થેલેસીમિયાના બાળકો માટે જીવતદાન છે જે એ આપવા માટે આપને બંને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું.
ભરપૂર ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે તો બીજી તરફ બ્લડની પણ શહેરમાં મોટી અછત સર્જાઈ છે. રેડ ક્રોસના જનરલ સેક્રેટરી વિશ્વાસભાઈ અમીન આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. વિશ્વાસભાઈ, ભરપૂર ઉનાળો છે ને એક તરફ, બીજી તરફ બ્લડની અછત સર્જાઈ છે, કેટલા પ્રમાણમાં બ્લડની અછત સર્જાઈ છે અને ખાસ કરીને કયા કયા બ્લડ ગ્રુપની અછત છે એ જાણવા માંગીશું.
અત્યારે ઉનાળાની અંદર ખાસ કરીને દર ગયા વર્ષની સાથે અમે સરખામણી કરીએ તો રેડક્રોસની અંદર બ્લડ કલેક્શનમાં 40થી 45% જેટલો ઘટાડો જોવા મળેલો છે. આના અમે બે કારણ જોઈએ છીએ. એક, રક્તદાતાઓ ગરમીના કારણે બ્લડ ડોનેશન કરવાનું કદાચ એવોઇડ કરી રહ્યા છે. બીજું, કોલેજોની અંદર અત્યારે એક્ઝામ ચાલી રહી છે અને 10મા 12માની એક્ઝામ પતી ગઈ હોવાથી ઘણા બધા લોકો પ્રવાસમાં પણ ગયેલા છે. તો ઘટાડાનું મુખ્ય કારણ અત્યારે ગરમી અને વેકેશન કોલેજોમાં છે એ, અને સ્કૂલોમાં પણ વેકેશન હોવાના કારણે ઘટાડો કદાચ અમે નોંધી રહ્યા છીએ.
40થી 45% ખૂબ મોટું પ્રમાણ કહી શકાય. બીજી તરફ જરૂરિયાત તો એઝ it is હશે જ, તો ખાસ કરીને ખાસ કયા બ્લડ ગ્રુપમાં અછત સર્જાય છે એ જાણવા માંગીશું.
અત્યારે જોવા જઈએ તો એ પોઝિટિવ અને એબી પોઝિટિવ ગ્રુપમાં અમને ઘણી બધી તાતી જરૂર છે અને બી અને ઓ એ અત્યારે અમારી પાસે સ્ટોકમાં છે, પરંતુ એ અને એબીના ડોનર્સ વધુને વધુ રક્તદાન કરવા આવે એવી અમે એક અપીલ કરીએ છીએ.
ખાસ કરીને કયા પ્રકારની બીમારીમાં બ્લડની વધારે જરૂર પડતી હોય છે, એટલે જે મરીજો છે જેમને સેક્રિફાઈસ આ અછતની વચ્ચે કરવું પડે, ખાસ કરી કઈ કઈ બીમારીઓમાં?
મેઇનલી રેડક્રોસની વાત કરીએ તો રેડક્રોસે 1200થી વધુ થેલેસેમિયા મેજર બાળકોની જ્યારે જવાબદારી લીધી છે ત્યારે આ દરેક બાળકને, જે મોટાભાગના બાળકો 18 વર્ષથી મોટી ઉંમરના છે, ત્યારે દરેક બાળકને મહિને 2થી 3 યુનિટ રક્ત ચડાવવું પડે છે. રેડક્રોસના નવા ભવનની અંદર થેલેસેમિયાના બાળકોની સુવિધા ખૂબ જ સુધારી લીધી હોવાથી અત્યારે થેલેસેમિયાના ખાસા બાળકો અહીંથી રક્ત લેવાનો આગ્રહ રાખે છે અને ઉચ્ચ ગુણવત્તાવાળું રક્ત કોઈપણ પ્રકારના રિપ્લેસમેન્ટ વગર, કોઈપણ પ્રકારના ચાર્જ વગર થેલેસેમિયાના દર્દીઓને આપવામાં આવે છે અને ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને પણ અહીંથી કોઈપણ પ્રકારનો પ્રોસેસિંગ ચાર્જ લીધા વિના રક્ત આપવામાં આવે છે. તેથી કરીને અન્ય બ્લડ સેન્ટરો કરતાં રેડક્રોસમાં બ્લડની જરૂરિયાત પણ એક વધુ ઉદ્ભવેલી છે અને લોકોની જરૂરિયાતને પહોંચી વળવા માટે અમે આપના માધ્યમથી દરેક રક્તદાતાઓ અને રક્તદાન શિબિર આયોજકોને વિનંતી કરીએ છીએ કે આ ઘટ ન રહે એટલા માટે આપણે રક્તદાન વધુને વધુ કરવું જોઈએ.
40થી 45% જેટલી ભરપૂર ઉનાળામાં બ્લડની અછત સર્જાઈ છે અને એક તરફ થેલેસેમિયા પીડિત બાળકોને જે મરીજો હોય તેમને સતત તેની જરૂર પડતી હોય છે અને અન્યત્ર જે પેશન્ટ છે તેમને પણ તેની જરૂર પડતી હોય છે, એટલે ખૂબ મોટી ઉણપ કહી શકાય. એટલે મોટા પ્રમાણમાં ખાસ કરીને જે યુવાનો છે કોલેજમાં કે તેઓ જે આપતા હોય છે ત્યારે વેકેશન સમયે તેની વિશેષ ઉણપ સર્જાતી હોય છે, એટલે સૌએ આગળ આવે અને બ્લડની અછત નિવારવામાં મદદરૂપ થાય તેવી તેમણે અપીલ કરી છે. કેમેરા પર્સન મનીષ ત્રિવેદી સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.